શહેરના અમરોલી વિસ્તારમાં ગુનાઓને લગામ આપવાના હેતુ સંસ્કૃત ક્રાઇમ બ્રાન્ચની અમરોલી યુનિટનું ભવ્ય લોકાર્પણ કરાયું સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગહેલુંતના હસ્તે આ નવનિર્મિત યુનિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે લોકાર્પણ પ્રસંગે કમિશનર ગહેલોતે જણાવ્યું કે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત રહે અને સ્થાનિકોની શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સતત કટિબદ્ધ છે અમરોલી યુનિટના અમલથી ગુનાઓ પર ઝડપી અને સકારક રીતે અંકુશ લાવવો સરળ બનશે ક્રાઇમ બ્રાન્ચ ની નવી યુનિટ સુરતના પૂર્વ ભાગમાં ગતિવિધિઓ પર નજર રાખશે અને ગુનાખોરીની તપાસ હાથ ધરશે અમરોલી કેટલાક સમયથી ગુનાખોરી માટે ચર્ચામાં રહ્યો છે જેને ધ્યાનમાં રાખીને આ યુનિટનું નિર્માણ કરાયું છે તો શહેરના લગભગ એકદમ વિસ્તારમાં આવે છે ઝડપથી એના ગ્રોથ થઈ રહી છે એમના ગ્રામીણ વિસ્તારના એરિયા બી ખૂબ ઝડપથી વિકાસ થાય છે તો શહેર સાથે જો એ શહેરમાં ભરતા જાય છે અને આજુબાજુ અમારા વિસ્તારમાં બોલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા અમારા લોકો માટે જો પોલીસ માટે એક ચેલેન્જેસ છે જેમાં આપણા આવાસ બી આવે છે આમાં જો આવાસ આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે ઘણા બધા બહારના બહારના રાજ્ય લોકો અહીંયા રહેતા હોય જો કામ ધંધા માટે આવતા હોય છે અને એમ જ તકના લાભ લઈને અમુક જેવા એન્ટી સોશિયલ એલિમેન્ટ બી આવી જતા હોય છે જેના લીધે જો આ વિસ્તારમાં સતત જો પોલીસ માટે એક પડકાર રહે છે આજ આ સિવાય પણ આ વિસ્તારના આજુબાજુ આપણા જોઈએ તો સીધા હાઈવે જવા માટે નેશનલ હાઈવે જોવા માટેનો વિસ્તાર છે આપણા ઓલપાડ જોવા માટેનો વિસ્તાર છે અને ઘણા બધા ગામડા બી અત્યારે તમે જુઓ તો રૂરલ એરિયા ગ્રામ વિસ્તારમાંથી પોલીસમાં શહેર પોલીસ મળવામાં પણ આવેલા છે અને તમે અહીંયા તો જુઓ તો જે પોલીસ કમિશનર કચેરી છે આ કચેરી તે લગભગ અગર તમે કન્ટિન્યુઅસ ચાલો ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેટલા લાગી જાય છે અહીંયા પહોંચતા જોઈએ અને ક્રાઇમ બ્રાન્ચના ઓફિસે બી તો તો અડધો કલાક વધુ સમય લાગે છે અહીંયા આવતા જોઈએ તો આ બધાને ધ્યાનમાં રાખીને શહેરમાં જો અત્યારે સુરત શહેર પોલીસ તરફથી અમુક જો ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે આ ચેન્જીસના હિસાબથી સર્વપ્રથમ પાંડેસરા ખાતે એક ક્રાઇમ બ્રાન્ચના યુનિટ ચાલુ કરવામાં આવી હતી જોએ અને આ યુનિટથી જો પાંડેસરા જીઆઈડીસી અને આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધી જોઈએ આ ગુનાહિત પ્રવૃત્તિમાં રાહત થઈ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ લોખાલ ભંગાઓના ઉપર કંટ્રોલ કરવામાં બહુ મદદ મળી કેમ કે આ લોકલ પોલીસ સાથે સંકળાયેલ આમાં સંકલનના આ બધી યુનિટ કામ કરે છે આ જ પ્રકાર ઘણા દિવસો જ આયોજન ચાલતા હતા કે અમરોલી ખાતે પણ આપણા ક્રાઇમ બ્રાન્ચને યુનિટ ચાલુ કરીએ જેના લીધે આ વિસ્તારમાં બી જો અમારી સ્થાનિક પોલીસ છે એને મદદ મળી જોઈએ તો આજથી ચાલુ થયા છે એના માટે સર્વપ્રથમ હું ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શ્રી રાઘવેન્દ્ર વશ ડીસીપી ભાવેશ રોજીયા ટીઆઈ મોદી અને આખી એના ટીમને જોઈએ શિક્ષકો કોઈ અભિનંદન આપું છું સાથે સાથ જે પર્પઝ થી આ ચોકી અહીંયા બ્રાન્ચ અમારી ચાલુ કરવામાં આવી છે આ પર્પઝ બી સોલ્વ થવા જોઈએ અને સોલ્વ એટલે કે અહીંયાના રહેતી પ્રજાના કોઈ પણ પ્રકારથી ભય વગર સારી રીતે રહે અને જેટલા બી લુખાલ ફંગાઓ છે એના ઉપર કડક કાર્યવાહી આ યુનિટ કરતી રહે જોઈએ લોકલ પોલીસ સ્થાનિક પોલીસને સહકાર કરતી રહે જોઈએ અને બંને લોકો મળીને આ વિસ્તારમાં જેટલા બી ગુનેગારો જો બહારથી જ કરીને ક્રાઈમ કરીને આવી જાય છે ભલે અહીંયા નથી કરતા ક્રાઈમ લેકિન બીજા જગ્યાએથી કરીને આવીને સેલ્ટર લેતા હોય આ બધા ઉપર અમારા લોકોને જો એકદમ ધ્યાન છે અને ટાર્ગેટમાં ભી છે જોઈએ તો આ જ બધાને સતત જે અમારી આ ક્રાઈમ બ્રાન્ચના યુનિટ અહીંયા એના જ ઉપર ધ્યાન રાખીને એવા તમામ તથ્યો જે આપણા સુરતના નામ અને ગુજરાત રાજ્યના બદનામ નામ કરે છે તો એના ઉપર કડક અમે લોકો કાર્યવાહી પણ કરતા રહેવાના છીએ તમામ લોકોને ડેટા પણ બના અમે લોકો બનાવી જેટલા લોકો એન્ટી સોશિયલ છે જો વારંવાર ભૂતકાળમાં ગુનાઓમાં સામેલ છે એના ડેટા બી અહીંયા ક્રિએટ બનાવવામાં આવશે જેના ઉપર એના ગુસ્સી ટોક લગાવવાના હોય પાસા કરવાના હોય આ પ્રકારને એના ઉપર અમે કાર્યવાહી કરવાના એના પ્રોપર્ટીઓ ક્યાં છે આ ગુનેગારો કેવી રીતે ખંડડી લઈને બીજા જો ગેરકાયસર કામ કરીને જેટલા બી પ્રોપર્ટી બનાવે છે ચાહે પોતાના નામે હોય ચા સગા નામે હોય આ બધા લોકોના પ્રોપર્ટી આકલન કરવામાં આવશે અને આ બધાને જો પ્રોપર્ટી સીઝર ને બી કારવાહી કાયદેસર બધા કરવામાં આવશે તો આ આવનાર સમયમાં આ યુનિટ જે ત્રણ રૂમ ડી સ્ટાફ ના ઉપર છે ત્રણ રૂમો છે એના આ સતત કરી પંદર થી વીસ જેટલા માણસો ક્રાઇમ બ્રાન્ચ અહીંયા રહેશે તમામ સિનિયર અધિકારીઓને બી અવર જવર અહીંયા રહેશે અહીંયા મિટિંગો થશે જેથી આ વિસ્તારમાં જેટલા બી લોકોને તકલીફ કરતા એલિમેન્ટ છે એના બરાબર અમે લોકો સરકારને સીધા કરી દઈએ છીએ તો ફરીથી આ બધા અહીંયા આવ્યા છો જ્યારે જ્યારે લાગે અપના તમે ઘર સમજીને જો બી તમે મળવાના અધિકારીઓ મળવાના આ લોકોને થોડાસા જો બી ઇન્ફોર્મેશન તમે લાગતા આપવા જેવું છે આ તમે ઇન્ફોર્મેશન આપશો અને અમારે સાથોસાથ અમારા અહીંયા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ માણસોને બી સૂચના આપીએ છીએ કે તમામ લોકો નામ બી ગુપ્ત રાખે છે એના ઓળખ કઈ જાહેર નહીં થાય આ રીતે જોવાના અને સારા લોકોના મિત્ર અમે લોકો છીએ અને ગુનેગારોના શત્રુ તરીકે અમે લોકો છીએ જો કાયદાના અમલવારીએ એના ઉપર કડકથી કરાવીએ એવા બધાને અમે તમારા લોકોને સૂચના આપું છું અને સાથોસાથ જો પૂરી ક્રાઇમ